ચાણક્યએ કહ્યું છે કે શિક્ષક કભી સામાન્ય નહીં હોતા હૈ, પ્રલય ઓર નિર્માણ દોનો ઉસકી ગોદ મેં પલતે હૈ. પણ ગુજરાતની અંદર એસઆઈઆરની કામગીરીમાં એક શિક્ષકનું આત્મહત્યા કરી લેવું ક્યાંક ને ક્યાંક સવાલ ઊભા કરી રહ્યા છે આ સિસ્ટમ ઉપર અને એ 2 લાખ શિક્ષકો ઉપર કે જે શિક્ષકો દબાણમાં આવીને અત્યારે એસઆઈઆરનું જે કામ છે તે કરી રહ્યા છે, કારણ કે મતગણનાને લઈ અને જે રીતે મતદાર યાદી નવી તૈયાર કરવાની છે તેને લઈને હવે વિવાદો ઊભા થઈ રહ્યા છે. સાથે સાથે આજે વાત કરવાની છે Amit Shah ની, કારણ કે Amit Shah આજે ગુજરાતમાં હતા. મોરબીમાં કમલમ કાર્યાલયની ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને ત્યાંથી સીધો સંદેશ બિહારને આપવામાં આવ્યો. જે ઘુસપેઠિયાઓ ગુજરાતની હોય કે પછી દેશની અંદર અલગ અલગ રાજ્યોમાં ઘૂસી ગયા છે તેમને સીધો સંદેશ આપવામાં આવ્યો અને જન આક્રોશ યાત્રા જે હવે તેનો બીજો પાર્ટ જે છે તે આજે બનાસકાંઠાથી શરૂ કરી દેવામાં આવ્યો છે. અમિત ચાવડાથી લઈને ગેનીબેન ઠાકોરથી લઈને મુકુલ વાસનિક સુધીના બધા જ નેતાઓ આ જન આક્રોશ યાત્રામાં હતા. ત્યાં લોકોનો આક્રોશ એક અલગ પ્રકારનો હતો, કારણ કે આ કમોસમી વરસાદ નહીં પરંતુ એ પહેલા જે વરસાદ આવ્યો હતો, જે વરસાદની સિઝનમાં વરસાદ આવ્યો હતો તેના માટેનું જે સરકાર દ્વારા 1400 કરોડનું પેકેજ આપવામાં આવ્યું હતું તેનું પણ જે પેકેજ છે હજી સુધી તેના પૈસા, એ રાહત પેકેજ હજી સુધી ખેડૂતોને નથી મળ્યું. એટલે ક્યાંક ને ક્યાંક એક અલગ પ્રકારનો આક્રોશ છે. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. કોંગ્રેસે આજે બનાસકાંઠાથી જન આક્રોશ યાત્રાની શરૂઆત કરી. કોંગ્રેસની આ જન આક્રોશ યાત્રા છે તે બનાસકાંઠાના ડીસામાંથી શરૂઆત થઈ અને આખી 65 કિલોમીટરની આ યાત્રા જે છે લાખણી ગામ થઈ અને સાંજે પહોંચવાની છે અને આવતીકાલથી આ સળંગ બીજી યાત્રા ચાલુ થશે. છેલ્લે યાત્રા બહુચરાજી પૂરી થવાની છે. આ આખો મુદ્દો ખેડૂતો માટેનો છે, કારણ કે બનાસકાંઠાની અંદર અને ખાસ કરીને બનાસકાંઠાનો જે સુઈગામનો વિસ્તાર છે જ્યાં આગળ પહેલા ચોમાસામાં એટલો બધો વરસાદ આવ્યો હતો કે ત્યાં લોકોના ખેતરો અને ઘરો બધામાં પાણી આવી ગયા હતા, ત્યારે સરકાર દ્વારા પેકેજ આપવામાં આવ્યું હતું 947 કરોડનું અને પછી જીતુ વાઘાણી દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે જરૂરત રહેશે તો અમે બીજા 500 કરોડ એમાં એડ કરીશું. પરંતુ અત્યારની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો ખેડૂતોની સ્થિતિ ખૂબ જ દયનીય છે, કારણ કે ખેડૂતો હજી પણ રાહત પેકેજની રાહ જોઈ રહ્યા છે. કમોસમી વરસાદ ફરીથી બીજી વાર થયો દિવાળી ઉપર, પણ એ રાહત પેકેજ તો હજી દૂરની વાત છે. આ જ્યારે ચોમાસું ચાલી રહ્યું હતું ત્યારે વરસાદ આવ્યો તો એ રાહત પેકેજના રૂપિયા પણ હજી સુધી ખેડૂતોને નથી મળ્યા. ઘણા બધા ખેડૂતો સાથે આજે ત્યાં આગળ મારા સહયોગી ઉજ્જવલ ત્યાં આગળ ગયા હતા અને ઉજ્જવલે તેમની સાથે વાતચીત કરી છે. પહેલા ખેડૂતોને સાંભળીએ અને સાથે સાથે ગેનીબેન ઠાકોરને પણ સાંભળીએ, કારણ કે ગેનીબેન ઠાકોર તો ખુલીને કહી રહ્યા છે કે આજ દિવસ સુધી એક પણ ખેડૂતને એક રૂપિયો આપવામાં નથી આવ્યો અને જીતુ વાઘાણી એવું પણ કહી રહ્યા છે કે હવે ફોર્મની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, પણ રૂપિયા ક્યારે મળશે તે કોઈ નથી કહેતું. પહેલા આપણે ખેડૂતોને સાંભળીએ, સાથે સાથે ગેનીબેનને સાંભળીએ અને અમિત ચાવડાને પણ સાંભળી લઈએ.
થી ગુજરાત કોંગ્રેસની કોંગ્રેસ આક્રોશ રેલીની શરૂઆત કરવામાં આવી છે. આપણી સાથે હાલ ગુજરાત કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા જોડાયા છે. સર, શું કહેવા માંગશો આ આક્રોશ યાત્રાને લઈને?
ગુજરાતની મહિલા હોય, ગુજરાતના યુવાનો હોય, ખેડૂતો હોય, નાના વેપારી હોય કે સમગ્ર વર્ગ વિસ્તારના લોકો આ ભાજપ સરકારની નીતિ રીતિને શાસનથી ત્રસ્ત છે. ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે, આજે કર્મચારીઓ પણ આત્મહત્યા કરે એવા દિવસ આવ્યા છે. ત્યારે લોકોની જે તકલીફ છે, પીડા છે, દર્દ છે, આક્રોશ છે, એને વાચા આપવા માટે આ યાત્રા છે. અમારો સંકલ્પ છે કે ગુજરાતના ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરાવીશું, ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ કરી અને ગુજરાતના યુવાનોને કાયમી રોજગાર અપાવીશું. મોંઘવારીના મારમાંથી ગૃહિણીઓને મુક્તિ અપાવીશું. દારૂ અને ડ્રગ્સની બધીથી યુવાધન બરબાદ થઈ રહ્યું છે, ત્યારે ગુજરાતમાંથી દારૂ અને ડ્રગ્સની બધી દૂર કરીશું અને ગુજરાતનો સામાન્ય નાગરિક જેના પરસેવાના ટેક્સના પૈસાથી સરકારનું બજેટ બને છે એ ગુજરાતીને એના હક અધિકાર અપાવીશું.
અમિતભાઈ, હાલ મેં અહીંયા અનેક લોકોને પ્રશ્નો કર્યા, એમનું એક જ વાત કેવી છે કે હજી સુધી એમના ખેતરોમાં પાણી છે. 947 કરોડની દિવાળી વખતે જાહેરાત કરવામાં આવી હતી, કોઈને પૈસા નથી મળ્યા, એને લઈને શું કહેવા માંગશો?
સપ્ટેમ્બર મહિનામાં અતિવૃષ્ટિ થઈ, મુખ્યમંત્રી આયા, અમે પણ વિપક્ષ તરીકે ગામે ગામમાં અમે ગયા હતા. જાહેરાતો તો ખૂબ મોટી થાય છે પણ ખેડૂતોને મળતું કંઈ નથી, એના કારણે જ આત્મહત્યા થાય છે. હમણાં જ 50,000ની વીઘે નુકસાની સામે 3,500 રૂપિયાનું જે પડીકું આપ્યું અને છ છ ખેડૂતોએ આત્મહત્યા કરવી પડી. ત્યારે સરકાર ખાલી જાહેરાતો કરે છે, ઉત્સવોને તાઇફા કરે છે, ચૂંટણીઓમાં મત લેવા માટે વાયદાને વચન આપે છે, પણ સાચી હકીકત આજે પરિસ્થિતિ જુદી છે. ગુજરાતમાંથી ભારતીય જનતા પાર્ટીના વળતા ફાણી થવાના છે, નક્કી થઈ ચૂક્યું.
આનાથી શું સંદેશ આપવા માંગો છો? છેલ્લો પ્રશ્ન છે મારો.
અમે ગુજરાતના લોકોને કહેવા માંગીએ છીએ કે જવાબદાર વિપક્ષ તરીકે અમે તમારી તકલીફો, પીડા, દર્દ, જે આક્રોશ છે એને વાચા આપવા માંગીએ છીએ. રસ્તા પર ઉતરીને તમારા હક અધિકારની લડાઈ લડવાના છીએ અને 2027માં તમારા આશીર્વાદથી ગુજરાતમાં પરિવર્તન લાવીશું અને સામાન્ય ગુજરાતીનું રાજ પાછું લાવીશું.
જી, આપ અમારી સાથે જોડાયા એની માટે આપનો ખૂબ ખૂબ આભાર.
સ્પષ્ટ છે કે કોંગ્રેસ જે અત્યાર સુધી ગુજરાતની અંદર રાજનીતિમાં હાંસિયામાં આવી ગઈ છે. 2022ની ચૂંટણી બાદ કોંગ્રેસની સ્થિતિ એવી છે કે 17 ઉપર આવી ગયા હતા 182માંથી. આ 17માંથી હવે માત્ર 11 ઉપર કોંગ્રેસ રહી છે અને 11માં પણ અત્યારની સ્થિતિ એવી છે કે કોંગ્રેસ પોતે મહેનત કરી રહી છે, કોંગ્રેસ ક્યાંક પોતાનું ગ્રાઉન્ડ બચાવવા માટે મહેનત કરી રહી છે અને કોંગ્રેસને એવું લાગી રહ્યું છે કે જો પોતે મહેનત નહીં કરે તો આ જે થોડા ઘણા બચેલા વોટ છે, થોડી ઘણી બચેલી જે સીટ છે તે સીટ પણ ક્યાંક ખતરામાં ન આવી જાય. એટલે કોંગ્રેસને હવે લોકોનો આક્રોશ દેખાયો છે, કોંગ્રેસને હવે ખેડૂતોનો આક્રોશ દેખાયો છે અને માટે જ કોંગ્રેસ હવે જે જન આક્રોશ યાત્રા છે તેની શરૂઆત કરવામાં આવી છે. આ ફેઝ 2ની શરૂઆત થઈ છે, પછી દક્ષિણ ગુજરાતનો ફેઝ 3 લેવામાં આવશે. આ પહેલા સૌરાષ્ટ્રમાં સોમનાથથી લઈને દ્વારકા સુધીની યાત્રા કરવામાં આવી હતી. પણ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે કોંગ્રેસ જ્યારે જનતાની વચ્ચે જઈ રહ્યું છે, પણ આ જનતા કોંગ્રેસને કેટલો સપોર્ટ કરે છે, કેટલો રિસ્પોન્સ આપે છે, એ પણ એટલું મહત્વનું થઈ જાય છે. કારણ કે આજે ગૃહમંત્રી Amit Shah ગુજરાતની અંદર હતા અને ગૃહમંત્રી અમિત શાહે તો બકાયદા સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટેનું બિગુલ ફૂંકી દીધું અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને તેમને સ્પષ્ટ કહી દીધું કે જીત તો ભારતીય જનતા પાર્ટીની જ થશે. આમ પણ ભારતીય જનતા પાર્ટી માટે એવું કહેવાય છે કે એક ચૂંટણી પૂરી થાય એટલે ભારતીય જનતા પાર્ટીમાં બીજી ચૂંટણીની તૈયારી શરૂ થઈ જાય છે અને એવું જ કંઈક અત્યારે આપણને પણ દેખાઈ રહ્યું છે. બિહારની ચૂંટણીની પૂરી થઈ અને ગૃહમંત્રી Amit Shah 2 દિવસ ગુજરાતના પ્રવાસે આવ્યા હતા. ભાવનગરમાં પણ તેમને સ્થાનિક સ્વરાજની ચૂંટણીની ચર્ચા કરી અને મોરબીમાં આજે જ્યાં કમલમ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું ત્યાં પણ તેમને સ્થાનિક સ્વરાજની ચૂંટણીની જ ચર્ચા કરી અને ત્યાં આગળ ચૂંટણી કરતા તેમને ઘૂસપેઠિયાઓની વાત કરી. ઘૂસપેઠિયાઓની વાત એટલા માટે પણ કરવામાં આવી કારણ કે બિહારની અંદર જે રીતે મમતા દીદી માટે એવું કહેવાય છે કે અહીંયા દીદી જ દાદા છે, તો આ દીદીને હવે જે દાદાગીરી, જે અત્યાર સુધી એવું કહેવાતું હતું કે જે રોહિંગ્યા હોય કે અન્ય જે બાંગ્લાદેશીઓ હોય તેમના વોટ ઉપર મમતા દીદી જીતી રહ્યા છે, તો અમિત શાહે પણ અહીંયાથી સ્પષ્ટ કરી દીધું કે અમે કોઈ પણ ઘૂસપેઠિયાને અહીંયા ચલાવી નથી લેવાના. આપણે અમિત શાહને સાંભળીએ.
ભારત માતાનો જયકારો લગાવીશું. બેસી જશે, બેસી જશે, ચિંતા ના કરો. સેટ શૂટ તો કરવા દો એમને યાર. મિત્રો, બંને હાથ ઉપર ઉઠાઈએ જરા. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં વિજયના સંકલ્પની મુઠ્ઠી ભીંચીએ અને પ્રચંડ અવાજથી બોલો, ભારત માતા કી વંદે વંદે, જય શ્રી રામ. આજના સમય પછી હું મોરબી આવ્યો છું અને મોરબી પ્રદેશ, મોરબી જિલ્લો, આ પંથક એ લડાકાનો પંથક. ગમે એટલી મોટી મુસીબત આવે તો માનવીય ખુમારીથી ઊભા થવાની કળા સમગ્ર ભારતમાં ફૂટી ફૂટી ભરી હોય તો આપણા મોરબીની અંદર ભરી. હું બહુ નાનો તો ત્યારે મચ્છુની અંદર જલ પ્રલય આવ્યો, ડેમ આખો ધોવાઈ ગયો અને આખું મોરબી તબાહ થઈ ગયું. હું આખા દેશમાં ફરું છું મિત્રો, દેશમાં કોઈ બીજી જગ્યા હોય ને તો એ શહેરને ઊભા થતા 50 વર્ષથી વધારે ટાઈમ લાગે. આજે કોઈ મોરબી જુએ તો જલ પ્રલયનું નામ નિશાન ના મળે એવું મોરબી તમે બધાએ બનાવી દીધું છે. અને મિત્રો, વતન પ્રત્યેનો પ્રેમ, એકચ્યુઅલમાં અહીંયા સિરામિક ઇન્ડસ્ટ્રી બહુ વિકસી, પરંતુ જ્યારે સિરામિક ઇન્ડસ્ટ્રીની શરૂઆત થઈ ત્યારે સિરામિક ઇન્ડસ્ટ્રી માટે જરૂરી ચીજો જે જોઈએ એમાંથી કશું મોરબીમાં નતું. પરંતુ મોરબીના પાટીદાર સમાજે સિરામિક ઇન્ડસ્ટ્રીને નાખવી તો વતનમાં જ નાખવી એ કર્યું, અને આજે સિરામિક ઇન્ડસ્ટ્રી માટે સૌથી અનુકૂળ કોઈ જગ્યા હોય તો આપણું મોરબી છે. અને દુનિયાભરની સિરામિક ઇન્ડસ્ટ્રીને, ટાઇલ્સ ઇન્ડસ્ટ્રીને ભૂપિતા કરવાનું કામ આપણા મોરબીના ભાઈડાઓએ કર્યું. આ ક્ષેત્રનું કામ પૂરું કર્યું છે મિત્રો. અને આજે હું મોરબીની ભૂમિ પર બોલીને જાઉં છું, જે લોકો ભાજપ અને એનડીએ ના વળતા પાણીની વાત કરતા હતા, કાન ખોલીને સાંભળી લેજો, તામિલનાડુ અને બંગાળમાં પણ ભાજપની એનડીએ ની સરકાર બનવાની. કાળજું કાઠું કરી લેજો ભાઈ, તામિલનાડુમાં અને બંગાળમાં ભારતીય જનતા પાર્ટી અને એનડીએ ની સરકાર. આ ચૂંટણી ચાલુ થઈ ત્યારે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી ઘૂસપેઠિયા બચાવો યાત્રા લઈને નીકળ્યા. આ દેશની અંદર ઘૂસપેઠિયાઓને રહેવા દો એવી માગણી આઝાદીનું આંદોલન કરવા વાળી કોંગ્રેસ પાર્ટી કરે, જે પાર્ટીએ ક્યારેક મહાત્માને સરદાર પટેલના નેતૃત્વમાં આઝાદીનું આંદોલન શરૂ કર્યું, એનું પતન તો જુઓ. પડતા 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 મત બેંકની લાલચમાં ઘૂસપેટિયાઓના સમર્થનમાં રેલીઓ કાઢી અને એમને હતું કે આ વોટ બેંક અમને જીતાડી દેશે. મિત્રો, આખા બિહારના મતદાતાઓએ ગાંઠ વાળી કે અમે ઘૂસપેઠિયા મુક્ત બિહાર માટે ભારતીય જનતા પાર્ટી અને એનડીએ ને. આજે આ મંચના માધ્યમથી કોંગ્રેસ પાર્ટી અને એમના સાગરીતોને, સપા, તૃણમૂલ કોંગ્રેસ, ડીએમકે, જે લોકો એસઆઈઆર નો વિરોધ કરે છે, મતદાતા શુદ્ધિકરણનો વિરોધ કરે છે, મતદાતા યાદી શુદ્ધિકરણનો વિરોધ કરવા વાળાઓને હું આજે એક વાત પૂછવા માંગુ, જે આ દેશનો નાગરિક નથી, જેનો આ જન્મ આ દેશની ભૂમિ પર નથી થયો, એના દેશના પવિત્ર લોકતાંત્રિક પ્રક્રિયામાં ભાગીદાર થવાની કઈ રીતે અધિકાર મળે? ને હું દેશભરમાં જાઉં છું ત્યાં પૂછું છું, આજે મોરબીમાં પણ પૂછવા માંગુ છું, ઘૂસપેઠિયાઓને ભારતમાં રાખવા જોઈએ ભાઈ? અરે જોરથી બોલો, રાખવા જોઈએ? ભાઈઓ બહેનો, તમે ચિંતા ના કરતા. આ ઇન્ડી એલાયન્સ વાળાને, કોંગ્રેસને, મમતા બેનર્જીને જે કરવું હોય કરવા દો. ભારતીય જનતા પાર્ટીનો સંકલ્પ છે કાશ્મીરથી કન્યાકુમારી ને દ્વારકાથી કામાખ્યા સુધી સમગ્ર દેશમાંથી ઘૂસપેઠિયાઓને વીણી વીણીને બહાર કાઢે.
Amit Shah એ તો મોરબીના જોશની પણ વાત કરી, કારણ કે મોરબીની અંદર હોનારત હોય કે પછી ઝૂલતો પુલ તૂટવાની ઘટના હોય, ગમે ત્યારે મોરબીની અંદર કોઈ પણ ઘટના ઘટે છે તો મોરબી ફરીથી પોતાના જોશ સાથે ઊભું થઈ જાય છે અને આ જોશ એ લોકોનો આત્મવિશ્વાસ છે. અહીંયા Amit Shah સ્પષ્ટ કરે છે કે મોરબીમાં કઈ રીતે લોકો પોતાના આત્મવિશ્વાસ સાથે ઊભા થઈ રહ્યા છે અને આજે પણ જે પૂર આવ્યું હતું એ પૂરના કોઈ નિશાન અત્યારે દેખાતા નથી. મોરબીની હોનારત અત્યારે લોકોને યાદ નથી, કારણ કે એ ઘટના હવે ભૂલાઈ ગઈ છે, એટલું ડેવલપમેન્ટ કરવામાં આવ્યું છે. હવે ખેર એ તો મોરબીના લોકો જ જાણે અને કાંતિ અમૃતિયા જાણે, કારણ કે ધારાસભ્ય કાંતિ અમૃતિયા છે અને ત્યાં આગળ કેટલું ડેવલપમેન્ટ થયું છે એ તો મોરબીના લોકો ખૂબ સારી રીતે જાણે છે. રોડ રસ્તાને લઈને હંમેશા મોરબીના લોકોની કમ્પ્લેન રહેતી હોય છે કે કાંતિભાઈ હંમેશા મોરે મોરો કરવાની વાતો તો કરતા હોય છે, પણ કાંતિભાઈનો આ મોરે મોરો ઘણી બધી વાર ટાઈ ટાઈ ફિશ પણ થઈ જાય છે. હવે તો ખેર કાંતિભાઈ મંત્રી બની ગયા છે, એટલે મંત્રી બન્યા બાદ કાંતિભાઈનો રુતબો બી કંઈક અલગ જ છે. પણ જોવાનું રહેશે કે મોરબીના લોકો કાંતિભાઈ પાસે જે કામની આશા રાખી રહ્યા છે એ કામ અહીંયા કાંતિભાઈ કરે છે કે નથી કરતા. વાત કરી લઈએ એસઆઈઆરની, કારણ કે હવે જે એસઆઈઆરની પ્રક્રિયા ચાલી રહી છે એ એસઆઈઆરની પ્રક્રિયામાં આજે એક શિક્ષક દ્વારા આત્મહત્યા કરવામાં આવી છે. આ શિક્ષકે એટલા માટે આત્મહત્યા કરી કે તેનું કહેવું હતું કે તેની જે suicide not મળી કે તેના ઉપર ખૂબ પ્રમાણમાં દબાણ ઊભું કરવામાં આવી રહ્યું છે, ખૂબ લોડ આપવામાં આવી રહ્યું છે અને આવું એક શિક્ષક સાથે નહીં, આવું લગભગ મોટા ભાગના શિક્ષકો સાથે થઈ રહ્યું છે. જે શિક્ષક મંડળ છે એ શિક્ષક મંડળે એવું કહી દીધું કે 2 લાખ શિક્ષકો આ કામ સાથે જોડાયેલા છે. આમ તો દિવાળીનું વેકેશન પૂરું થાય એટલે શિક્ષકોનું કામ જે હોય એ શિક્ષકોનું કામ સ્કૂલની અંદર અલગ અલગ એક્ટિવિટી કરાવવાનું હોય છે, ક્યાંક વાંચન કરાવવાનું હોય છે, ક્યાંક રમતગમતનો કાર્ય, કારણ કે શિયાળાનો સમય હોય એટલે રમતગમત આવે, બધા અલગ અલગ કોમ્પિટિશન થતી હોય છે સ્કૂલની અંદર. પણ બધા જ શિક્ષકો અત્યારે આ એસઆઈઆરની કામની અંદર જોડાઈ ગયા છે. તમારી પાસે પણ ફોર્મ આવ્યું હશે, એ ફોર્મ તમે લોકોએ ભર્યું કે નહીં ભર્યું? કારણ કે એ ફોર્મ જો નહીં ભરો તો ક્યાંક ને ક્યાંક તમારા મતદાન ઉપર પણ અહીંયા આગળ તળાપ લાગી શકે, એટલે એ ફોર્મ તમે ચોક્કસથી ભરી દેજો. પણ જે શિક્ષકની વાત છે એ શિક્ષકની વાત કરવાની છે, કારણ કે શિક્ષકના પરિવારવાળા જ્યારે શિક્ષકે આત્મહત્યા કરી અને તેનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું તો શિક્ષકના પરિવારવાળા ત્યાં જ બેસી ગયા અને તેમને મૃતદેહ સ્વીકારવાની ના પાડી દીધી. આપણે એમના પરિવારના સદસ્યને સાંભળીએ અને પછી ત્યાં આગળ જે મનાવા ગયા હતા એવા પ્રદ્યુમન વાંઝા, જે અત્યારે ગુજરાતમાં મંત્રી બન્યા છે ને આમ તો કોડીનારના છે પોતે, એટલે ત્યાંની સમસ્યા વધારે સારી રીતે જાણી શકશે, શિક્ષા મંત્રી છે. હવે આ શિક્ષા મંત્રી પણ શું કહી રહ્યા છે શિક્ષકોને લઈને તે પણ જાણી લઈએ.
Okay, roll. ચલો રેડી. સર, આજે કોડીનારની અંદર જે ઘટના બની,
સર્વપ્રથમ તો ગુજરાત સરકારના શિક્ષણ મંત્રી અને સામાજિક ન્યાય અધિકારિતા મંત્રી તરીકે આજે કોડીનારમાં જે દુઃખદ અને કરુણ ઘટના બની છે એ ખૂબ દિલને હચમચાવી નાખે એવી છે અને તે સમગ્ર ગુજરાતના શિક્ષકો છે, એ મારો પરિવાર છે. ત્યારે મારા પરિવારને આજે જે દુઃખ આવ્યું છે ત્યારે એ દુઃખની ઘડીમાં એમની સાથે પડખે ઊભો રહેવા માટે હું આજે પરિવાર પાસે આવ્યો છું. જે અરવિંદભાઈ પોતે ખૂબ સારા શિક્ષક હોવાની સાથે સાથે તેમણે BLO તરીકે પણ ખૂબ સારી કામગીરી બજાવી છે, કોઈ ફરિયાદ પણ હતી નહીં. આજે એમના બાપુજી શ્રી મુરજીભાઈ પોતે પણ શિક્ષક છે, ભૂતકાળમાં શિક્ષક રહી ચૂક્યા છે. એમના સસરા રણવીરભાઈ બંને અહીંયા છે. સમગ્ર વહીવટીતંત્ર, કલેક્ટર સાહેબ, એસપી સાહેબ અને બધા જ અધિકારીઓ પણ આજે અહીંયા કોડીનાર હોસ્પિટલની મુલાકાત અમે આવેલા હતા અને ભગવાનને અમે સૌ પ્રાર્થના કરીએ છીએ કે સ્વર્ગસ્થ અરવિંદભાઈના આત્માને શાંતિ આપે અને કોઈના પણ પરિવારમાં આવી દુઃખની ઘડી ના આવે એ ભગવાનને પ્રાર્થના કરીએ.
સર, આ પરિવારની માંગણીઓ?
માગણીઓ હતી?
પરિવારની એવી કોઈ માગણી હતી નહીં, પણ એમની જે લાગણી હતી એ લાગણીને ધ્યાનમાં લઈ અને અમે એમને આશ્વાસન આપ્યું છે કે સરકાર એમની સાથે જ છે. મારે માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી એ બધા સાથે સતત સવારથી સંપર્ક ચાલુ જ છે. ગઈકાલે બજેટ, શિક્ષણ વિભાગ અને સામાજિક ન્યાયની બેઠક હતી અને મને સવારે સમાચાર મળ્યા કે કમનસીબે મારું જ વિધાનસભા ક્ષેત્ર છે, મારા જ સમાજનો મારો ભાઈ શિક્ષક છે, શિક્ષણ વિભાગનો શિક્ષક છે, ત્યારે મારી પૂરી જવાબદારી થાય છે. એ જવાબદારીના નાતે હું સવારે તરત જ કોડીનાર આવવા માટે નીકળી ગયો અને આજે પરિવાર સાથે અને મારી પાર્ટીની ટીમ, પદાધિકારીઓ, સર્વે વહીવટી અધિકારીઓ સાથે બેઠક કરી અને એમને અમે સાંત્વના આપી છે અને સરકાર હંમેશા એમની સાથે રહેશે.
આ મુદ્દા ઉપર વિપક્ષ પણ ક્યાંય પાછળ નથી. જિગ્નેશ મેવાણી હોય કે બ્રિજરાજસિંહ સોલંકી હોય, વિપક્ષે પણ જબરદસ્ત આરોપ લગાવ્યા છે અને શિક્ષાની કામગીરીમાં આ પ્રકારની કામગીરી કેટલી ઉચિત છે તેને લઈને સવાલ કર્યા છે સરકારને. આમ તો આપણે જોયું જ છે કે શિક્ષકોના માથે જ દરેક પ્રકારની જવાબદારી સોંપી દેવામાં આવે છે. જ્યારે ચૂંટણી આવતી હોય તો એ કામ પણ શિક્ષકો કરતા હોય છે, મતગણતરી કરવાની વાત હોય તો પણ શિક્ષકોને જોડવામાં આવે છે, પછી વસ્તી ગણતરીનું કામ કરવાનું હોય ત્યારે પણ શિક્ષકોને જોડવામાં આવે છે, પોલિયો જેવી સંવેદનશીલ વાત હોય ત્યારે પણ જે આરોગ્ય અધિકારી હોય છે તેની સાથે શિક્ષકોને આ કામની અંદર જોડી દેવામાં આવે છે. એટલે દરેક કામની અંદર શિક્ષકોને અહીંયા આગળ જોડી દેવામાં આવે છે. સવાલ એ છે કે શું શિક્ષકોનું આ કામ છે? પણ વિપક્ષ જે રીતે આરોપ લગાવી રહ્યું છે તેને આપણે સાંભળીએ.
રેડી.
મારું નામ રણવીર ચુડાસમા. જે ગુજરનાર છે એ મારા જમાઈ થાય છે. એમને મારી દીકરી એને આપેલી છે અને લગ્ન કરેલા છે. 7 વર્ષથી લગ્ન, 10 વર્ષથી લગ્ન થયા છે અને 15 વર્ષથી લગ્ન થયા છે અને 15 વર્ષથી અહીંયા સારા ગામે નોકરી કરે છે. એમની કામગીરી તો સરસ છે જ, બરોબર છે. એની કામગીરી શિક્ષણને ભણાવવાની, બાળકોને ભણાવવાની કામગીરી હોય છે. તેમ છતાં એમના પૂરેપૂરી દબાણ આપી અને આ SIR ની કામગીરી આપવામાં આવેલ છે. મામલતદાર તરફથી વંદા સાહેબને, ડેપ્યુટી કલેક્ટર વંદા સાહેબ ને ઉપાધ્યાય સાહેબ તરફથી જે કામગીરી આપવામાં આવેલ છે એમની વિરુદ્ધમાં કાર્યવાહી થવી જોઈએ. અને મારો પ્રશ્ન એ છે કે એ તો મરી ગયા, બરોબર, એ ગુજરી ગયા છે, એ કઈ પાછા આવવાના નથી, પણ એમના માટે થઈને મારી દીકરી છે, એમને એ પણ ગ્રેજ્યુએટ થયેલી છે, બીએડ થયેલી છે, એટલે એમના માટે પણ એને નોકરી મળવી જોઈએ, બરોબર. અને આવું આ સમાજને, શિક્ષક સમાજની અંદર આવું પણ કોઈ કૃત્ય ન થાય કે કોઈ બીજો શિક્ષક આવું અનબનાવ ન બને શિક્ષણ વિરુદ્ધમાં, એવી તકેદારી રાખવા મારી ખાસ વિનંતી છે. બોલો.
સ્વીકારવાનો ઇનકાર કર્યો.
હા, ડેડ બોડી જ્યાં સુધી નિર્ણય નહીં આવે છે ડેડ બોડી સ્વીકાર થતી નથી.
અરવિંદભાઈ વાઢેરની આત્મહત્યાએ ઘણા બધા સવાલ ઊભા કરી દીધા છે. સવાલ સરકારી સિસ્ટમ પર ઊભા કરી દીધા છે. સરકાર ક્યાં સુધી આવી રીતે શિક્ષકો પાસે કામ લીધા કરશે? અને સવાલ એ પણ ઊભો થઈ રહ્યો છે કે બાળકોના ભવિષ્યનું શું? કારણ કે આ શિક્ષકો એ બાળકોને ભણાવવાની જવાબદારીનું કામ છોડીને આ સરકારી કામમાં લાગી જાય છે, ત્યારે બાળકો સાથે સૌથી મોટો મજાક ગણીએ તો મજાક કરવામાં આવે, કારણ કે બાળકોને આપણે સ્કૂલે ભણવા માટે મોકલતા હોઈએ છીએ, બાળકો ભણતા નથી કારણ કે શિક્ષકો જ નથી હોતા. ખેર, આ તો સરકારી સિસ્ટમ છે અને સરકારી સિસ્ટમમાં નોકરી માટે પણ જે શિક્ષકો હોય છે એ ટેટ ટાટના હોય કે અન્ય શિક્ષકે પરીક્ષા આપેલા હોય, આ બધા જ જે શિક્ષકો છે તે પણ ઈચ્છતા તો હોય છે કે તેમને સરકારી નોકરી મળી જાય, પરંતુ જ્યારે આ પ્રકારની કામગીરી આવે છે ત્યારે આ પ્રકારની કામગીરી પણ તેમને જ કરવી પડે છે. ખેર, આપ શું માનો છો? મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.